જો આ મમ્મી મમ્મી હે ને ટમેટું ઉતારે હે, તમને દેખાતું નહીં હોય, તડકો બહુ આવે એટલે. જો
મહેનતથી કમાવું શું ખબર છે? આ કપા કેવો છો, કપા વીણીને હવે સમજો, કપા વીણીને કમાવ તો એમ થાય કે મહેનતથી કપા કમા. શું કહેવાય, બળદ ગાડું છે આમાં હે ને, બેહીને એમ થાય કે હાંકી છે, પણ બળદિયા બિસારા તડકાને હેરાન ન કરે ને. મને તડકો લાગે છે એટલે આમ જો હાડી માથે ઓઢી ગઈ છે.
આપણે છાયામાં અકાલે ભાઈ, તડકામાં થોડું અકાલાય.
હવે આપણે હે ને ટમેટા ઉતારવા જવું છે.
હું ઉતારવા જાવું હે ટમેટા, ટમેટી કે ટમેટા?
ટમેટા, ટમેટા જો દીદી ઉતારે છે તો.
જો દીદી ઉતારે,
આ બધા હે ને શું કહેવાય, દેશી ટમેટા કહેવાય. આ બધા ઉતારીને હે ને લઈ જ જવા છે.
દેખાડો ને એકવાર.
આમ જો એક ગયા હેઠા, ખાટા ખાટા ખાવાની હે ને મજા આવે શાક. જો ભેગા ભેગા મરસાઈ ઉતારતી જવું, મરસાઈ
હમ ભેગા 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 મરચાં ઉતારતા જાય.
તો એટલા ટમેટા જડ્યા અમને.
ઓહ મમ્મીને જો કેટલા ચડી ગયા,
ટમેટા ઉતારવાની આળસ છે, બાકી આખી ટમેટી ભરી છે, કામ કરવું એમ નથી થતું.
આખી ટમેટી ભરી હે ભાઈ, કામ કરવું એમ નથી થતું. મરચા હોય આમાં જુઓ તો, આઈ મરચા તો હી જો મરચા ઓવર ગયા. એક વસ્તુ દેખાડી દો,
ખાય નહીં તો હું ખાઈ જાઉં. હારા હારા ઉતારજો સવારે.
આ આપણા મરચા
ઓલા પણ હતી ટમેટી આમ હું તને ઓલા મજા પાછળ કેટલા છે લઈ લો ને.
હે ને ભાઈ, મરચા
હાલો મારું ઉતારતો. હાલો ના આમાં હા
મહેનતથી એટલે ટમેટા ઉતરા. જુઓ તમે, એટલે ટમેટા ઉતરા. હવે આખું તગારો ભરાઈ જાય કે નહીં એ કોમેન્ટમાં બતાવી, ઓલા લખાય, ઓલા શું કહેવાય,
કોમેન્ટમાં
જણાઈ દેજો, કોમેન્ટમાં જણાઈ દેજો.
તમે આવા ટમેટાનું શાક
જો દેખાડો લાલ લાલ ટમેટા એવા જો. અને આ જો ઘઉં, ઘઉં જ છે ને મમ્મી સામેવાળા. ઊભા રહ્યો, તમને હાથમાં લઈને દેખાડું,
ઘઉં કેવા છે
આવતા નથી. જો આ ઘઉં કહેવાય,
દીદી, હાલે તો.
આને ઘઉં કહેવાય બોય છે.
વિડીયો ચાલુ છે ને?
તો ચાલુ જ હોય ને ભાઈ, જલ્દી જલ્દી જલ્દી. કયા જો આ મેળા ઉપર ઊભા રહ્યો, તમને આમથી દેખાડું એટલે બહુ શું કે સારું દેખાય છે. જો આ મેળા ઉપર આપણે શું કે આમ આખી વાડીનો નજારો દેખાડશું. ત્યાં સુધી બાય બાય. તો જો આ એક મસ્તીનો કૂવો છે, જોઈએ એવું તો જો પાણી થોડુંક ભર્યું છે, તમને દેખાતું નહીં હોય.
ઊંડી છે. કૂવો નથી.
કૂવો નથી, કુંડી છે, મને ભૂલાઈ જાય.
કૂવો જો અહીંયા.
આને શું કહેવાય? જુઓ તમે એક ખાસ વસ્તુ,
ડુંગળીના મોગરા છે. શું છે?
ડુંગળીના મોગરા. મને અત્યારે નથી ખબર.
દેખાય દેખાડે ને
ડાળખા કાપી લે, શું કરે છે?
એમાં ડુંગળીના બી આવે.
નથી કપાતા.
ડુંગળી પાકી જાય ને
એટલે આમને આમ ચોટી જાય. આ એવું ખાઈ ગયેલા છે.
હજી કેટલા બધા છે જો અહીંયા.
થોડુંક
શું કહેવાય મમ્મી?
મીઠો લીમડો ખાટો નહીં.
હા, મીઠો મીઠો લીમડો હોય. જો આ બે તોડે.
ડાળખા લઈ લીધા સરખા.
એ ડાળખા નો કહેવાય,
શું કે
ડાળખા કહેવાય
આબુ જોતો હો.
ક્યાં? જો મિત્રો, આવો નજારો દેખાય. આ બાજુ દેખાતો નથી, આ હે ને એટલે હમણાં આ બાજુ નહીં દેખાડ દો, આ બાજુ નહીં દેખાડ દો.
આ બાજુ દેખાય બાપા,
પેલા આ બાજુ જોઈ લો. શું કીધું પપ્પા?
આ બાજુ દેખાય. કપા ધોળા ગયો છે,
જો કપા ધોવાઈ ગયો, વીણવાના બાકી છે.
વીણાવાનું હશે બાકી. હમ
યો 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 યો.
ધીમે ધીમે હાલજો.
જો ભાઈ, આ આપણે આની ઉપર ચડ્યા હતા, અહીંયા ચડ્યા હતા. ઉભા રે, હમણાં તમને નીચે નહીં દેખાડું. જો મિત્રો, આપણે હે ને અહીંયા ચડ્યા હતા. અને કૂવો કૂવો. હવે હવે તમને નજારો જોવા મળશે. જો મિત્રો, આજનો આજનો બ્લોગ આજે આપણે પૂરો કરી દઈ. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ઉભા રહી, અંદર જઈને દેખાડું. અંદર જવાય એવું તો હે ને પપ્પા?
છે છે છે
તો મિત્રો, આજે આપણે એક ખાસ કરીને એક બીજા રીંગણા જોવાના છે. જો આ રીંગણા કયા એ મને ખબર હે, પણ આ ઝાડ કેવું છે? નહીં પપ્પા, ઝાડ કેવું છે?
દેખાડ દેખાડ રીંગણા દેખાડજે.
જો હા,
દેખાય છે રીંગણા? કેવડા મોટા છે રીંગણા.
કેવડા મોટા હે રીંગણા ભાઈ.
ઝાડમાં ટીંગાડ્યા છે કે ખબર નથી પડતી.
ઝાડમાં ટીંગાયા હે કે ખબર નથી પડતી, ઉગે તો નહીં. મિત્રો, આપણે આગળ આવતા રહી હે. ઓલા આપણે આગળ આપણે આવતા રહ્યા હે. રોલા બધા પાછળ હે. જો આપણે આગળ કેટલાય આવતા રહ્યા, પણ ઈ ફાફમ ફાસ આવતા આવે. રૂ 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 રૂ. અને આપણે હે ને ઓલું ગાડું દેખાડ્યું હતું ને, યાદ છે
મિત્રો પણ આજ તારે
મિત્રો. મિત્રો,
લાઈક.
આ જો દોડી જાય, દોડમાં ડેસ લગાડવાની.
ચાલે.
રે હાલ રેસ લગાડી, હાલ હાલ રેસ લગાડી, હાલ થ્રી એમ એમ થોડમાં થ્રી ટુ વન ગો. એ હમણાં આગળ વહી ગઈ, જો કેટલી આગળ વહી ગઈ. બહુ મસ્ત. અને આ બીજાનું ખેતર હે ને,
ઘઉં કેવા કાપે છે આમ. બસ બસ હવે, બસ હવે
ઘઉંની ડુંડી શું કહેવાય, શું કહેવાય, શેકે
શેકે છે એમ કે.
ઘઉંની ડુંડી શેકે છે, શેકાય છે.
હે, શેકાય હે, નીચે કર્યો ભડકો.
નીચે કર્યો ભડકો.
આ બાજુ ફેરવી નાખીને રેવા દે જાજી વાર.
આ બાજુ.
સમજાવ ધુવાણો બહુ છે.
આ બાજુ જ રાખ જાજી વાર. તું ભાઈ ભાઈ કર તારે સામે
લાઈવ ભોગ
તમે લઈ લેજો. તું બોલ ને, તારે બોલવું જ નથી.
ટમાટો થોડુંક જવા દે.
હમણાં કેવો ભડકો હતો ને અત્યારે પોપ થઈ ગયો છે. જો
બધા ડુંડિયું વીણે છે.
બધા ડંડ્યું એને, અને એક તો અહીંયા ઉલડી ગયું.
પોપૈયાના પાંદડા લઈને ઝાપટને લીલા કરીને આ પણ ક્યારે ઓલવશું?
કા
આમ લઈ લેવી હવે
ઈ હમણાં ઓલા છે.
આ જો તગારા લઈને આવી.
હમણાં ઓલે.
એ સમજ જા.
હજી આમ ધોકાવાનું બાકી છે.
તો હવે હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. વિડીયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્યાં સુધી બાય બાય.